સાંજે પાંચ વાગ્યાના સુમારે મોરબી તાલુકાના પાનેલી ગામના વતની અશોકભાઈ ચાવડાનો પુત્ર હિતેશ, ઉંમર અગિયાર વર્ષનો, જે અહીંયા મોરબી શહેરમાં વજેપર વિસ્તારમાં પોતાના મામાના ઘરે રહી ધોરણ પાંચમાં અભ્યાસ કરતો હતો, જે સાંજે પાંચ વાગે ઘરેથી નાસ્તો લેવા જાઉં છું તેમ કહીને નીકળેલ, તે પછી ઘરે પરત નહીં ફરતા મોડી સાંજે બાળકની શોધખોળ પરિવારજનોએ શરૂ કરેલી અને મોડી રાત્રિ સુધી શોધખોળ કરતા ન મળી આવતા એ ડિવિઝન પોસ્ટેમાં અગિયાર વર્ષની ઉંમરનો બાળક હોય, જેથી અપહરણનો ગુનો નોંધાયેલ અને જે ગુનાની તપાસ શરૂ કરેલ. આ ગુનાના કામે બાળક જે છે, ગુમ થનાર બાળકના જે માસા હાર્દિકભાઈ ચાવડા શંકાના દાયરામાં આવતા તેઓને પોલીસ સ્ટેશન બોલાવીને એની પૂછપરછ કરતા તે ભાગી પડેલ અને પોતે આ બાળકને ઘરેથી જ્યારે બાળક નાસ્તો લેવા નીકળેલ તે પછી આગળ જતાં બાઇક ઉપર બેસાડી અને આંટો મારવાના બહાને નીકળેલ અને તે પછી તે રવાપર ગુંડા સજ્જનપર જે રોડ છે એ રોડની બાજુમાં જે સીમ વિસ્તાર છે એ સીમ વિસ્તારમાં બાળકને લઈ જઈ અને બાળકને ગળું દબાવી મારી નાખી અને બાળકની જે બોડી છે એ સળગાવી દીધેલ છે. બોડી સંપૂર્ણ સળગી ગયેલ છે અને પોતે આ કૃત્ય પોતાની જે પત્ની છે એ પોતાના સાઢુ સાથે શંકા ધરાવતા હોય, વ્યવહારોની શંકા ધરાવતા હોય, તેમજ પોતાની પત્ની આ બાળક પ્રત્યે વધુ પડતું પ્રેમ ધરાવતી હોય, જે કારણે પોતે આ બાળકનું મૃત્યુ નિપજાવવાની હકીકત બહાર આવેલ છે. હાલમાં ફોરેન્સિક તપાસ બનાવ સ્થળની અને જે આરોપી છે એની સાથે અન્ય આરોપી મદદગાર આરોપીની પૂછપરછ ચાલી રહી છે અને પૂછપરછ પૂરી થઈ બંનેને અટક કરવામાં આવશે અને જે બનાવ સ્થળ છે જ્યાં બોડી સળગાવવામાં આવી છે એની ફોરેન્સિક તપાસ કરવામાં આવશે.